Surat શહેરમાં મધ્યાહન ભોજન યોજના અંતર્ગત સરકારી શાળાના બાળકોને એક વખતનું ભોજન તેમજ એક વખતનો નાસ્તો આપવામાં આવે છે. પણ તાજેતરમાં સરકારે નિર્ણય લીધો છે કે એક વખતના નાસ્તામાં કાપ મૂકીને હવેથી માત્ર એક વખતનું ભોજન જ આપવામાં આવશે. એક તર્ક એવો આપવામાં આવી રહ્યો છે કે વ્યવસ્થાના ભાગરૂપે તેમજ પૈસા બચાવવા માટે આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટીએ કલેક્ટર વતી મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું. આવેદનમાં કહેવામાં આવ્યું હતું કે લોકસભામાં તાજેતરમાં રજૂ થયેલા રિપોર્ટ અનુસાર ગુજરાતમાં પાંચ વર્ષથી ઓછી વયના ઓગણચાલીસ પોઈન્ટ તોતેર ટકા બાળકો કુપોષિત છે, એટલે કે રાજ્યમાં પ્રત્યેક ચોથું બાળક કુપોષણની સમસ્યા ધરાવે છે. આ ઉપરાંત એકવીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા બાળકોને નિર્ધારિત માપદંડ કરતાં ઓછું વજન ધરાવે છે. જૂન બે હજાર ચોવીસમાં કુપોષણની સૌથી વધુ સમસ્યા હોય તેવા રાજ્યોમાં ગુજરાત છઠ્ઠા સ્થાને હતું. ભોજન તેમજ નાસ્તો યથાવત રાખવામાં આવે અને પૈસા બચાવવા માટે ભ્રષ્ટાચાર પર કાપ મૂકવામાં આવે તેવું આમ આદમી પાર્ટીના નેતાએ કહ્યું. Bureau report, Daily India T V, Surat.